જય માતાજી, જય ઠાકર. મિત્રો, આપણે જો નવા કપડાં પહેરીને અને ચશ્મા પહેરીને તૈયાર થઈ ગયા છીએ. જુઓ તમે, આ નવા કપડાં પહેરી લીધા છે આપણે, આ કેવા લાગે છે. અને આપણે જવાનું છે હવે બહાર. આપણે જો તૈયાર બિયાર થઈને બહાર જવાનું છે. ચાલો મિત્રો, આપણે જઈએ બહાર. તો ચાલો.
સરખા ઉભા રહો.
આ ચૂકા જોઈ ને તે લેવાનું. પેપ્સી ખાય ને, આ પેપ્સીના સૌડિયા. હા, શું આઈફોન લાવી? શું લાવી?
કાંઈ નહીં.
5 રૂપિયામાં આઈફોન આવે અમારી દુકાને મિત્રો. મમતા આમ બેઠી છે. આવવાનું છે? આવવાનું તો હાલો હાલો, ને કે બસ ત્યાંથી થાય છે. ગાડી નથી, ગાડી ઊભી ઊભી ન રહે. તો મિત્રો, અમે ફાઇનલી તૈયાર થઈને નીકળી ગયા છીએ ઉતાણે. અને તમે નક્કી કરો કે અમે ક્યાં જતા હઈશું. તમે લગભગ થંબનેલ જોઈને તો તમને આમ નક્કી થઈ જ ગયું છે કે અમે ક્યાં જઈએ છીએ. લાસ્ટ સુધી વિડીયો જરૂર ને જરૂર જોઈજો. આગળ હું તમને બતાડું ક્યાં કેવી રીતના શું આપણે બધે આગળ તમને બતાડું છું. તમને વિડીયોમાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો તો તમને જોવાની મજા આવશે. એટલે આખો વિડીયો પૂરેપૂરો જુઓ તો જ તમને ખ્યાલ આવશે. અને 50% ઉપર તો તમને નક્કી થઈ ગયું છે તમે ક્યાં જવી છીએ. અને મિત્રો, આપણે થાન બહાર નીકળી ગયા છીએ અને આ આપણે થાનથી આગળ જઈએ એટલે ત્યાં અવલિયા ઠાકરનું મંદિર આવે છે. જુઓ તમે, આ અવલિયા ઠાકરનું મંદિર રોડ ઉપરથી આપણે થોડોક સીન લીધેલ છે. તો મિત્રો, ફાઇનલી આપણે પૂગી ગયા છીએ. આપણે જવાનું છે તો હું તમને કહી જ દઉં કે આપણે જવાનું છે ચામુંડા માતાજીના મંદિરે ચોટીલા. ત્યાં આપણે જો ગેટ સામે જ દેખાય છે. આપણે 8 નંબર હાઈવે પર પહોંચી ગયા છીએ. અને જો ટ્રાફિક થોડુંક છે અને આપણે જવાનું છે સામેની સાઈડ. જો દરવાજો દેખાય છે, આપણે દરવાજે થઈને ત્યાંથી આગળ જવાનું છે ડુંગર તરફ. અને આ મિત્રો જુઓ તમે, ડુંગર તરફ આપણે ચાલી નીકળ્યા અને બંને બાજુ દુકાનો જોવા મળે છે. હું તમને આગળ દુકાનો બધી આપણે ડુંગર ચડીને રિટર્ન આવી એટલે બધી દુકાનો તમને હું દેખાડીશ. અને ત્યારે આપણો વિડીયો છેલ્લે સુધી જોઈજો. એટલે આપણે દુકાનોમાં લેડીઝની છે, બાળકોને બધી રમકડાની છે, લેડીઝની ટોટલ આઈટમ મળી રહે છે, કંદોઈની નાસ્તાની છે, કોઈને હાથ પગમાં નામ લખાવવા ટેટુ દોરાવવા હોય તેવી દુકાનો પણ છે, કોઈ કાચના આપણે મૂર્તિની દુકાનો પણ છે. અને તમને રિટર્નમાં હું બતાડું તો છેલ્લે સુધી વિડીયો જોજો. અને મિત્રો, આ છે ડુંગરના નીચે અહીંયા ચામુંડ માતાજીનું મંદિર છે. કહેવાય છે કે અહીંયા માતાજી આપણે કોઈ માનતા હાલીને આવ્યા હોય, કોઈ કે કોઈ દંડવત કરીને આવ્યા હોય તો અહીંયા સુધી પહોંચી જાય તો તેની માનતા હે ને પોગી જાય છે. માતાજી તેમની માનતા સ્વીકારી લે છે. આ જો મંદિરનું કામ ચાલુ જ છે મિત્રો. અહીંયા લખ્યું છે શ્રી ચામુંડા માતાજીનો મઢ. એટલે અહીંયા સુધી પહોંચે તો પણ તેમની માનતા માતાજી સ્વીકારી લે છે. એટલે અત્યારે કામ તેનું મંદિરનું ચાલુ છે. આપણે આગળ જઈએ ને બાઇક આપણે પાર્કિંગમાં મૂકી અને આપણે જવું છે ડુંગર તરફ, ડુંગર ચડવા માટે. તો તે આગળ તમે વિડીયો જોઈજો, છેલ્લે સુધી એન્ડ સુધી વિડીયો જોજો, મજા આવશે. મિત્રો, રવિવાર છે એટલે આજે ટ્રાફિક છે થોડીક, કેમ કે રવિવાર હોય ત્યારે આપણે માણસો અહીંયા રવિવાર રવિવાર આપણે રાજકોટ ડિસ્ટ્રિક્ટથી, રાજકોટ સાઈડથી માણસો ઘણો ચાલીને આવે છે. અને ઓમ તે વાહનમાં અત્યારે પબ્લિક જાજુ આવે છે. જુઓ તમે, હાઈવેથી અહીં ડુંગર સુધી આપણે આવ્યા તો ટ્રાફિક જ એવું છે, એટલે રવિવારના હિસાબે માણસો વધારે હોય છે. એટલે તે માટે સવારમાં આજે કેટલા આપણે 10:30, 10, 10:30 થયા છે ત્યાં જો તમે પબ્લિક જ એટલું આવ્યું છે. અને રિટર્નમાં એટલું આપણે ગાડીઓ એટલી સામી થઈ ગઈ કે લગભગ રાતે વહેલું આવી ગયું હોય માણસો. શું કે રાજકોટથી બધા શનિવારે સાંજે નીકળી જતા હોય છે હાલીને, રવિવારે તેઓ ડુંગર ચડીને પછી બપોર થાય ત્યાં તો પાછા ઘરે નીકળી જાય છે. એટલે બપોર થાય તો માનતા હાલીને પૂરી કરીને બપોરે તો પોતપોતાના ઘરે ને પૂગી જાય છે. તો ચાલો મિત્રો, આપણે બાઇક પાર્ક કરીને આવી ગયા છીએ અને આપણે ચાલી નીકળ્યા છીએ આગળ. આપણે ડુંગર સામે દેખાય છે. ચાલો આપણે જવાનું છે ડુંગર ચડવા, મજા આવશે. ચાલો મિત્રો, જોજો વિડીયો તમે આગળ સુધી, એન્ડ સુધી જરૂર જોજો. તો મિત્રો, આપણે પૂગીએ છીએ ડુંગરે. આપણે હવે જુઓ તમે, ડુંગરે ઠેઠ પૂગી ગયા છીએ. માણસોની ભીડ ઘણી છે. અહીંયા જો આ ઘોડા ફોટા પડાવવા માટે હોય છે, ફોટા પડાવ તો તાત્કાલિક ફોટો પડીને આપણને દેતા હોય છે. બે ઘોડા છે.
અને 100 રૂપિયાનો ફોટો એક પાડી દે છે અને ફોટો તાત્કાલિક તમને 5 મિનિટમાં ફોટો આપે છે. ચાલો આપણે પૂગીએ છીએ શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ ચોટીલા આપનું હાર્દિક સ્વાગત કરે છે. બરોબર બોર્ડ જો, એન્ટ્રી ગેટ આપણે બનાવેલો છે મોટો, જુઓ મા ચામુંડમાં ઉપર મા લખેલું છે અને ડુંગર ટ્રસ્ટ તરફથી સ્વાગત કરે છે. અને આપણે હવે ડુંગર ચડવા માંડ્યા છીએ, ચાલુ કરી દીધું છે મિત્રો, જુઓ. અને માણસોની ભીડ પણ ઘણી જ છે, તમે જોઈ શકો છો. સવારમાં ઘણી ભીડ કહેવાય. એ સવારમાં તો માણસો એટલું બધું ન હોય, પણ તોય અત્યારે સવારમાં 10 વાગ્યામાં જો ઘણી ટ્રાફિક છે. જાવક એટલી છે અને રિટર્નમાં ડુંગરથી ઉતરવાળા માણસો એટલા છે.
માત કી જય.
તો મિત્રો, અમે લગભગ અડધેક પહોંચી ગયા છીએ લગભગ અને થોડાક થાકી ગયા છીએ ગરમી બફારાના હિસાબે અને થોડોક આરામ કરવો પડશે. થોડાક બેહીને થોડોક આરામ કરી અને આપણે આગળ વધીએ. ટ્રાફિક પણ ઘણું છે, માણસો ઘણા ચડી રહ્યા છે, ઘણા ઉતરી રહ્યા છે. એટલે રવિવાર છે, આજે છે 23 તારીખ, 23/6, એટલે થોડીક ટ્રાફિક રવિવારના હિસાબે રહે છે. ગઈકાલે પૂનમ. મિત્રો, આપણે ઠેઠ ડુંગરની ઉપર ચડી ગયા છીએ. ડુંગરની ઉપર ઠેઠ આપણે ડુંગર ઠેઠ મંદિરના નજીક આપણે પરિસરમાં પહોંચી ગયા છીએ. પરિસરમાં જો મિત્રો, ઘણા લોકો બેઠા છે, આરામ કરે છે અને આપણે જવાનું છે અંદર દર્શન કરવા. અહીં ચામુંડા માતાજીને કોઈ દાન પેટીમાં કોઈ દાન લખાવવું હોય તો તેના માટે અહીંયા એમની ઓફિસ ચાલુ જ છે. નીચે છે અને અત્યારે ઉપર છે, બે ઠેકાણે ઓફિસ છે. જેને કોઈ દાન કરવું હોય દાન પેટીમાં આપી શકે છે. અને આપણે ફાઇનલી અંદર દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ. જેન્ટ્સને અલગ છે રસ્તો, લેડીઝનો અલગ છે રસ્તો. અને આપણે જો અંદર ટ્રાફિક અત્યારે ઘણું છે, આપણે અંદર લાઇનમાં અંદર ચાલ્યા જઈએ છીએ ને અહીંથી છેટેથી પણ આપણે દેખાય છે. જો આવો નજીકથી તમે જુઓ મિત્રો, નજીકથી ચામુંડા માતાજીના તમે દર્શન કરી લ્યો. આપણે ઠેઠ ઘરેથી આવ્યા હોય, આપણે કોઈ માનતા કોઈ હાથે ગમે એટલી માનતા કરી હોય, ગમે તે હોય, આપણું કામ તરત જ થઈ જતું હોય. અને આપણે ભાગ્યશાળી કહેવાય કે આપણી નજીક આપણા વિસ્તારમાં ચોટીલા ચામુંડા માતાજીનું મંદિર છે, તો આપણે તેને દર્શન કરી આપણે લાવો લઈ આપણે ત્યાં જઈ શકીએ છીએ. બાકી બીજે તો ઘણી દૂર હોય છે. જે બહારથી લોકો ગુજરાત રાજ્યથી બહારથી આવે છે તે લોકો ઘણા વર્ષે અમુક ટાઈમે જ તેઓ અહીંયા આવી શકે છે. ચામુંડા માતાજીનું જે આ ચોટીલાના ડુંગરનો ઇતિહાસ તે બહુ જ ઓછા માણસોને ખબર હોય છે. બાકી આનો જે મહિમા છે તે આખા ભારતમાં છે ને ઘણા ગુજરાતથી બહારથી લોકો ઘણા અહીંયા આવે છે.
મિત્રો, આપણે દર્શન કરી અને મંદિરના પરિસરમાં બેઠા છીએ ને પ્રસાદ આપણે લેવી છે. જો ટોપરું છે અને ગીરા મમરા છે. હાલો બધા પ્રસાદી લેવા, પ્રસાદી ખાઈ અને પછી આગળ વધશું. અને થોડોક અહીં આરામ થઈ જાય, ગરમી બફારો અને થોડાક થાકી ગયા ચડીને, એટલે થોડોક આરામ કરવો પડશે. અને પવન જો કે ઉપર તો અહીંયા પવન આવે છે. અને આ બધી જો મિત્રો બધા બેઠા છે અને આરામ કરે છે અને તડકો ગરમી બફારો વધારે છે. અને થોડીક અમે અત્યારે ફોટા પડાવી લઈએ હારે હારે, અને ક્યારેક આપણે જોવા થાય કોઈ ફોટા બોટા આપણે ગમે ત્યારે ભવિષ્યમાં કે ભાઈ અમે ચોટીલા ગયા હતા અને આપણે ઉપર ત્યાં મા લખેલું છે ત્યાં ફોટા પાડી બહુ સારું આયલો પાક લોકેશન સારું આવે એટલે બધા ફોટા પડાવતા જ હોય છે અહીંયાથી. ચાલો હવે આપણે નીચે ઉતરવાની તૈયારી કરી, નીચે ઉતરવામાં લાગ્યા છીએ અમે. મિત્રો, અત્યારે રિટર્ન ઉતરવામાં માણસો ઓછા છે અને ચડવામાં મિત્રો અત્યારે માણસો પબ્લિક બહુ ઝાઝું છે. જો અત્યારે ઉતરવામાં બહુ માણસો નથી દેખાતું, પણ ચડવામાં જેમ 11 10 11 ઉપર થાય એમ માણસો બહુ આવે છે. અને ચોટીલાની બજારની નજારો જો આપણે થોડુંક આમ કવર કર્યું છે, પણ આપણે તો જોયો કેમેરો નથી, રિઝલ્ટ બહુ સારું ન આવે, બાકી આમ તો આપણે જોયું છે. અને ચાલો મિત્રો, હવે અમે નીચે ઉતરી રહ્યા છીએ અને બીજા માણસો જો ટ્રાફિક છે, બધા ઉપર ચડી રહ્યા છે અને અમે લગભગ 12 12:30 જેવું થઈ ગયું છે, નીચે ઉતરી રહ્યા છીએ. જો મિત્રો, હું તમને કહેતો હતો ને કે હું તમને આગળ દુકાનો બતાડું છું. હવે અહીંયા કંકુ અબીલ ગલાલ, પછી આ જો મંદિરના ત્રિશુલ, ફોટા, સુબિયું, દીવા કરવાના આપણે આ જો ટોટલિંગ વસ્તુ મંદિરને લગતી ટોટલિંગ વસ્તુ અહીંયા છે, બરોબર. એમાં આપણે નાની નાની વસ્તુ, મોટી મોટી, નાની બધી વસ્તુઓ રાખે છે અને મૂર્તિઓ પણ એટલી છે. અને આ દુકાનો કેવી છે કે લગભગ મિક્સ સામાન બધો તમને, એટલે બધી વસ્તુ તમને લેડીઝની કોઈ વસ્તુ હોય તો લેડીઝની બધી વસ્તુ કટલેરી મળી રહી છે. હવે દુકાન જ એવડી મોટી છે કે બધું મળે. હવે આ લેડીઝની ટોટલિંગ વસ્તુ અહીંયા બધી જડી રહે. તો સાથે સાથે આપણે અબીલ ગુલાલ કોઈ મંદિરની લગતી વસ્તુ પણ મળી રહે. અને આપણે જો આ તમે બધી મૂર્તિઓ છે, પછી કોઈ આપણે છોકરાના રમકડાને લગતી વસ્તુ હોય તો જો બધું આખા મોટા મોટા હોલ છે, મોટી મોટી દુકાનો છે. તો પાવરવાળી ગાડીઓ છે ને હેલિકોપ્ટર છે ને લગભગ સારા સારા રમકડા બધી જાતના અહીંયા મળી રહે છે. છોકરાની મજા આવે. જો તમે ગયા હોય ચોટીલા તો તમને છોકરાઓને તો એમ થાય કે અમે અહીંયા જવું જ છે, અમારે એકદાન વાત કરો તો હવે લઈ જ જાઓ તેવી જીદ કરતા હોય છે. અને અહીંયા ટોટલિંગ વસ્તુ મળી જાય એટલે છોકરાઓને મજા આવે, કોઈ વસ્તુ એમને રમકડા લઈ દો એટલે, અને ફરવાની પણ મજા આવે. જો મિત્રો, દુકાનો તો અહીંયા બે બાજુ એટલી છે, ઘણી છે કે તમને કઈ દુકાનમાં જવું એમ થાય. જો આવડા દુકાનમાં બધું થોડું થોડું જોવે છે, જે ગમે એ લેશે, આપણને ખબર નથી શું લેશે કંઈ, જોઈએ આપણે આગળ. અને મિત્રો, આ બાજુ છે જો કાચના રમકડા, કાચની મૂર્તિઓ, બધી કાચની સ્પેશિયલ મોટી દુકાન છે. જો મિત્રો, અહીંયા જ્યાં શિવ ભગવાનની, કાનુડાની, રાધે કૃષ્ણ ભેગા અને ટોટલિંગ લગભગ મૂર્તિ, પછી કોઈ સિંહ છે, કોઈ આ તે બધા જો મોટા મોટા બધી જાતના રમકડા, બધી જાતની મૂર્તિ રાખે છે. હવે ભાવ તો નથી પૂછ્યા. પછી આ જો એક દુકાન સ્પેશિયલ ટેડીની છે, આખી રમવા ડાગલાની. અને સ્પેશિયલ દુકાનો ઘણી એવી છે કે જ્યાં એક આઈટમ એટલે એક જ આઈટમ મળે. તો સામે ત્યાં એનું વધારે પડતું ટોટલિંગ મોડલ, ટોટલિંગ નાની મોટી વસ્તુ બધી એમાં મળી જતી હોય છે. અને અમુકને જગ્યા જાજી હોય તો એ બે ત્રણ જાતની વસ્તુ રાખતા હોય. એટલે સામે અહીંયા દુકાનો એ પ્રમાણે છે, નાની મોટી છે, સ્પેશિયલ હોત છે.
તો મિત્રો, આપણને લાગી હતી ભૂખ એટલે આપણે આવી ગયા છીએ હોટલમાં જમવા. જુઓ તમે, આપણે હોટલમાં આવી ગયા છીએ અને ઓર્ડર આપ્યો છે, હમણાં થાળી આવી જશે. અને ચાલો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, 1:30 થઈ ગયો છે, તો આપણે બધા જમી લઈએ.
પાછળનો હે, આગળનો કેમેરો કરો. બંધ કરી દે.
ચાલો મિત્રો, જમવા. હવે આપણે જમવાનું ચાલુ કરી દીધું છે ગરમા ગરમમાં. ચાલો બધા જમવા, ભૂખ લાગી છે એટલે આપણે જો ઓલા ઘરે જમવાનું ચાલુ કરી દીધું છે. ચાલો, ઠંડો રસ મગાવ્યો છે, રસ પીવો હોય તે. ચાલો ચાલો મિત્રો, આપણે હવે જમીને નીકળી ગયા છીએ અને હવે આપણે ઘર તરફ જઈએ. લગભગ હું માનું છું ત્યાં સુધી 2-2:30 એવો ગાળો થઈ ગયો હોય છે, 2-2:30 થઈ ગયા છે. અને હવે આપણે ચાલો નીકળીએ. હવે આપણે ચોટીલા ગામમાં આવી ગયા છીએ અને ત્યાં આપણે મરચું દળવાની એક દુકાને હળદર લેવાની હતી, ત્યાંથી આપણે હળદર લીધી અને ત્યાંથી પછી આપણે ચાલી નીકળ્યા છીએ. તો મિત્રો, આપણે ત્યાંથી ચોટીલાથી હવે નીકળી ગયા છીએ. ચાલો આપણે જઈ રહ્યા છીએ હવે ઘર તરફ. નવા વિડીયોમાં બન્યા રહેજો, નવા વિડીયો જોઈજો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો ચાલો મિત્રો, આપણે નવા વિડીયોમાં મળશું. આવજો.